જુનાગઢના મહાશિવરાત્રી મેળામાં બીજા દિવસે પણ હૈયે હૈયું દળાય તેટલી ભાવિકોની ભીડ મેળામાં જોવા મળી. મહાશિવરાત્રીના મેળામાં ભોજન, ભજન અને ભક્તિનો મહાસાગર જામ્યો છે, ત્યારે આ વખતે આ મહાશિવરાત્રીમાં બારથી પંદર લાખ જેટલા ભાવિકો ઉમટે તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારે શિવરાત્રીના આ મેળામાં વહીવટી તંત્ર દ્વારા આવનાર લાખો શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ન પડે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. Junagadh પોલીસ વડા હર્ષદભાઈ મહેતાના વડપણ હેઠળ પોલીસના મેળામાં ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો છે, જેમાં મહાશિવરાત્રી મેળામાં પ્રથમ દિવસથી જ હૈયે હૈયું દળાય તેટલી ભાવિકોની ભીડ જોવા મળી રહી છે. તો ભવ ભવનો નાથ એટલે ભવનાથ અને આવા જ ભવનાથ મહાદેવના સાનિધ્યમાં હાલમાં Junagadh ખાતે ભવનાથમાં મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ ભોજન, ભજન અને ભક્તિના ભાવ સાથે ગઈકાલથી થઈ ચૂક્યો છે. ત્યારે ભવનાથ મહાદેવના પૂજન અર્ચન અને ધ્વજારોહણ કર્યા બાદ આ મહાશિવરાત્રી મેળાનો શુભારંભ કલેક્ટર સહિત વહીવટીતંત્રના અધિકારીઓ, મહાનગરપાલિકાના પદાધિકારીઓના, જિલ્લાના અગ્રણી આગેવાનો અને ભવનાથના સાધુ સંતો અને મહંતોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિમાં આ પરંપરાગત મહાશિવરાત્રીનો મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.